હલો નમસ્કાર દોસ્તો મેં મોટા સમાચાર લઈને આવી ગઈ છું શેત્ર વસાવા આપણે કોણ છે એમ કરીને શું કીધું આ વિડીયોમાં જોઈશું આપણે અને આગળ વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો ખૂબ જ મજા આવવાની છે આ વિડીયોમાં તો મારી રણબર ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે પેલા આદિવાસી કોણ છે એની ચર્ચા કરી

આદિવાસી ઇતિહાસ કે છે યુનો કે બંધારણ કે સૌથી પહેલા પૃથ્વી પર કોઈ આવ્યું હોય તો એ આદિમાનમ માંથી આદિવાસી આવેલો છે આદિવાસી આપણા પૂર્વજો હતા આદિ અનાધિકાળથી આ પૃથ્વી પર વસનારા આપણા પૂર્વજો સંસ્કૃતિ નો અભ્યાસ કરી લેજો તમે સિંધુ ખીણ ની સંસ્કૃતિ નો અભ્યાસ કરી લેજો એ સંસ્કૃતિ અને સભ્યતા એ આપણા આદિવાસીઓની સંસ્કૃતિ હતી એ આપણા પૂર્વજો હતા હનુમાન દાદા પૂર્વજો હતા તમે મહાભારત ઉઠાવીને વાંચશો એમાં એકલવ્ય ની જે વાત આવે છે એ આપણા પૂર્વજ હતા

પછી તમે શિવાજી નો ઇતિહાસ અંગ્રેજો વિશ્વના પચાસ દેશો પર રાજ કરતા ત્યારે બ્રિટિશો સામે સૌ જો ક્રાંતિ થઈ હોય તો એ સંભાલ ની ક્રાંતિ અઢારસો ને સત્તાવન પહેલા પણ જે ક્રાંતિ થયેલી આપણા આદિવાસીઓ અંગ્રેજો સામે સૌ પ્રથમ હાલો દોસ્તો તો આ વિડીયો કેવો લાગ અને સારો લાયક હોય કોમેન્ટ કરજો શેર કરજો તો અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે